ચારે રાખવી ચારે રાખો, પાંચે રાખવી પાંચે રાખો, તમને મોજ ફાવે. હા એમ. શું? ના ના, તમને કેવું મજા આવે. તાજા સુધરેલા. ત્રણ શબ્દ.
માડી શાંતિકરણ જગ ભરણ, માડી શાંતિકરણ જગ ભરણ, અને ઘડણ ઘણા ભવઘાટ. નમો માત આદ્ય નારાયણી, માડી તું છો વિશ્વરૂપ વૈરાટ. જોકે આ અમારા સાજિંદા તો દેવેશભાઈના કાયમી છે, અમારો ડાભી, અમારા ઉસ્તાદ દેવાયતભાઈ એટલે મારો ભાઈ છે. અને ભાઈ તરીકે સ્વીકૃતિ કર્યા પછી, ભાઈ કીધા પછી, કારણ કે હું રાજપૂતનું જો સંતાન હોઉં અને ભાઈ કીધા પછી એને કોઈ દી ભેણે જો નહીં કહું, એ મારી જવાબદારી છે ભલા માણસ. બીજી વાત, શંકરદાનજી હવે તો એને બહુ મોટી દાઢી થઈ ગઈ, પણ જેદી દાઢિયું નહોતી તેદી મહીપતભાઈની વાડીએ ડાયરા કરતા હતા ભલા માણસ. હા હા હા. પણ માવદાનજી એક જુદી તાસીર છે, જુદો સ્વભાવ છે, જુદી પ્રકૃતિ છે અને થોડોક જુદો સિદ્ધાંત પણ છે. અને એમાં આજ વધારે આનંદ તો મને એ છે કે બીજાને એમ કહેવું પડે કે તમે જરાક માયક આપજો, અમને બેકિંગ નથી મળતું. આ ઊંધી હતી ભાઈ, અને એક બીજી વાત હું આપને કહી દઉં કે ઠીક છે, આપની પાસે પણ કદાચ એલાઉન્સનું માયક હશે. જે આ મને ચિઠ્ઠી આપી છે, રાજપૂતના દીકરા તરીકે હું નહીં બોલું, એ અસંભવ વાત છે. એ જે બીજાને જે ફાળા બોલવો હોય ભલે બોલે, હું ક્ષાત્ર છું ભલા માણસ, મને અમુક વસ્તુ ન સાજે તો ન સાજે. કારણ કે હું તો કશુંક કહેવાને આવ્યો છું, હું તો કશુંક કહેવાને આવ્યો છું, આવ્યો છું, આવ્યો છું. હું કાંઈ ખોટું કરગરવા પણ નથી આવ્યો, અને બીજાની માફક તો કે આ જગતમાં કાંઈ ખોટું અનુચરવા પણ નથી આવ્યો. પણ બીજાને કહેવું પડે અમારે ઘણી વાર કે ભાઈ માયક આપો, માયક આપો, માયક આપો. ગયા વખતે ખબર છે ખૂબ આંચકા લાગતા હતા, પણ એનું ઈ જ ગ્રાઉન્ડ, એની ઈ જ સક્ષમતા, એનો ઈ જ માહોલ. પણ અમારું કાઠિયાવાડનું થાન પરગણાનું અમારું વાસુંકી સાઉન્ડ, એને એક વખત જોરદાર તાલીઓથી વધાવી લ્યો ભલા માણસ. દેવેશભાઈ, કારણ કે એની કંઈક મજા જ છે. એ આમાં માયક પૂરા ખોલીને બેહે છે. હા, બીજા બીવે, બીક લાગે માવદાન. અને એમાંય ભાવેણાની ધરતી ન ભૂલતો હોઉં તો બીજી વખત અહીંયા આવ્યો છું. આજ કાર્યક્રમની માલિકો કદાચ ગયા વર્ષે પણ હું હતો લગભગ, ત્યારે આપે ખૂબ આનંદ કર્યો. માતાઓ, બહેનો, ઇતર સમાજ, તમામ જ્ઞાતિ અહીંયા બેઠી છે. અને એમાંય હું કાયમને માટે થોડુંક બંધીવાન છું. બંધીવાન એટલા માટે દેવેશભાઈ, કોઈ મને એમ કહે કે મહિપતભાઈ તમે કોઈ બીજા માટે કેમ નથી બોલતા? માવદાનજી, પિન્ટુભાઈ, મને કોઈ કદાચ એમ કહે કે મહિપતભાઈ તમે કોઈ બીજા માટે કેમ નથી બોલતા, પણ મારી કમનસીબી એ છે કે હું વ્યથાથી ભરેલો વ્યક્તિ છું. જ્યાં મારું જ ઘર હળગતું હોય તો મારે બીજાનું ક્યાં ઠારવા જવું ભલા માણસ? જ્યાં આપણું જ કાંઈક હળગતું હોય અને એ મૂકીને અત્યારે મારે બીજાનું ઘર ક્યાં ઠાળવા જવું? અને એટલા માટે થઈ, બાકી તો કદાચ તમે મને એમ કહો કે જીવણને લઈ આવો, દાસી જીવણને, એટલે સવાર સુધી દાસી જીવણ જ હાલે, એમાં બીજું કાંઈ ન આવે. તમે કદાચ એમ કહી દો કે દેવાય તો બોદરને લઈ આવો, એટલે આખી રાત્રિ દેવાય તો બોદર જ ચાલે, એમાં બીજું કાંઈ ન આવે. એ સક્ષમતા છે, પણ મારે આ વાતુને શુક્રવા વાગોળવી પડે છે, શુક્રવા ઉચ્ચારવી પડે છે. એની પાછળનું જો કોઈ કારણ હોય તો અંદર ઊંડે ઊંડે ક્યાંક પીડા પડી છે, એક વેદના પડી છે, એના અનુસંધાને હું મારા માટે મથી રહ્યો છું ભલા માણસ, મારા માટે કે જો કાંઈક આમાંથી ક્યાંક કોકના હૃદયને જો અમારા શબ્દ સ્પર્શ કરી જાય, બાકી આ કાંઈ ધંધો નથી. અને તમે ગાંધીજી દિયો, આ દિયો ને મહિપતનું ભેગું થાય એ વાતમાં માલય નથી. હા, એનું કારણ છે કે નહીં ફાવે પાછા ખટારા ઉતારશું, બાકી આ આમ આમ રાંકા વેડા નથી કરવા, એ વાત ફાઇનલ છે. ડાભી ક્યાં સુધી? પણ પ્રથમ માં જગદંબાની યાદ કરું, કારણ કે મારું તો આરાધ્ય જ ઈ છે. મહિપતનું કાયમને માટે જ્યાં મસ્તક નમે છે ને, ઈ શક્તિ, ઈ પરા, ઈ જોગમાયાને યાદ કર્યા પછી કદાચ કાંઈક વાતનો જો દોર અને ઈ મને યોગ્યતા લાગે તો, બાકી તમે એમ કહેતા હોય કે હા અમે કીધું છે ને તમે બોલજો, ઈ કોક બીજા કાંઈ કાંઈ તમારી મત ભૂંગળું ભાંગું નથી ભલા માણા, તો વહેલું આવે ઘર. હા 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 હા, હવની હારે કંબો કંબો હું નહીં કરું, પણ સારો એવો વક્તા. અને ખરેખર હું તમને કહું કે અમુક અમુક અત્યારે જે આછકલાયું જે ચાલુ થઈ છે ને, ઘણી વખત પિન્ટુભાઈ દુઃખ થાય કે જે છે એ કદાચ એ ફોર્ચ્યુનર લઈને ફરતો હોય ને તો આપણા બાપનો દીકરો છે. એક વખત આ વાતની સ્વીકૃતિ કરી લેવાય, ભલા માણસ, આ સિવાય કોઈ બીજી વાત ન હોય. દેવાયતભાઈ આપણો બાપનો દીકરો છે, એક વખત એવી સ્વીકૃતિ કરી લેવાય. અને અમારું આ સ્ટેજ છે ને એ તો ગાંધીનગર વાળા ટૂંકા પડે ભાઈ. આ સ્ટેજ તમે આને જેમ તેમ ન સમજતા. હા તો નિર્ભય છે એટલે સોસાયટી નિર્ભય, અને પાછો બોલે છે ઈ નિર્ભય, કાંઈ કોઈની પડી નથી. કાલ હવે પ્રતિબંધ લાગે તો લાગે, મારા ગુરુ માથે જો પ્રતિબંધ લાગી ગયો હોય તો મહિપત માથે ભલે લાગી જાય, પણ બાપનો દીકરો છે. અને એમાંય જે ઓલા સુરતવાળા ગાડલા ઉલારે અને આછકલાયું કરે, ઈ આછકલાઈ મારા ને તમારા જીવનમાં ન આવવી જોઈએ. કારણ કે આપણે ક્ષાત્રના સંતાન છે, આછકલાઈ આપણામાં હોય નહીં ભલા માણસ. હા, અરે મૂછું નથી ફૂટી, મૂછુના દોરા નથી ફૂટ્યા, અને લવર મૂછા સીધા જ આ મીડિયા વાયરલ કરે છે ને. અને પછી એને તમે પૂછજો કે ઇતિહાસમાં કાંઈ જાણો છો, જીજાબાઈની માનું નામ શું છે એ તો પૂછજો. અથવા એને એ જીજાબાઈની માનું નામ તો ન્યા છે, પણ એને કોક દિવસ પૂછજો કે શિવાજીની માનું નામ શું છે, એટલે એમ કહે છે સ્મિતા પાટીલ. હાય હોય હદી. હમણાં અમારે શંકરદાન જે બોલ્યા ને એ તો અડધું જ બોલ્યા. અને કોઈ સમાજ, કોઈ જ્ઞાતિ, કોઈ વર્ણ ની હારે રાજપૂત કોઈ દિવસ ભેદભાવ ન કરે. અને જે ભેદભાવ રાખે ને એને કોઈ દિવસ રાજપૂત ન કહેવાય. ભલા માણસ તો મોઢું જોયા ફેર હોય હો. રાજપૂતનો દીકરો ઘણા એમ કે ને કે ફલાણો અમારા ગામનો આ ફલાણો ભા છે અને બજારની માલિકો નીકળે અને બજારું બંધ કરાવે. અરે બજારું બંધ કરાવે એને રાજપૂત ન કહેવાય. રાજપૂતનો દીકરો બજારની માલિકો નીકળે અને બજારું ખુલી જાય આને રાજપૂત કહેવાય ભલા માણસ. હા, અને અત્યારે પાછો ક્રેજે આવેલો છે બાપુ થવાનો.
ધરાહાર બધાને બાપુ થવું. એટલે અમને પૂછો તો ખરા કે અમારામાં હજી વેદના કેટલી પડી છે. એમ નામ નથી મફતમાં મળતા, આના ઘણા મૂલ ચૂકવવા પડતા ભલા માણસ. હમણાં સત્ય ઘટનાનો હું આપને પ્રસંગ કહું કે જેદી સોમેશ્વરના દર્શન માટે થઈ મારા ગામના 5-7 માણસો વડીલો, પિન્ટુભાઈ, સત્ય ઘટનાનો હું પ્રસંગ તમને કહી રહ્યો છું. અને આમ તો કોઈ દિવસ અત્યારે કરવોય નથી, કાલ કરતા આજ અને અબઘડીને અત્યારે પ્રોગ્રામ બંધ થઈ જાય કરી નાખવા. પણ ખોટું નથી બોલવું, નથી બોલવું અને નથી બોલવું ભલા માણસ, એ વાતમાં કોઈ દિવસ ફેર નહીં પડે. હા, બાકી જમકુડી ગાતી હોય ને જાંભા નાચતા હોય એમાં કઈ ડાયરા ન થાય, ખોટી વાત છે. હા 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 હા, અસંભવ વાત છે ભલા માણસ. સંતવાણી છે એ સંતવાણી છે, ડાયરો છે એ ડાયરો છે. અને એટલા માટે કવિ દાદ જેવાની રચના, ચારણ ચારણ કેવો હોય. અમે હમણાં સત્ય ઘટનાનો પ્રસંગ જોયો છે, એનો તાજનો સાક્ષી મારો ભાઈ દેવજભાઈ ખવડ છે. ભાઈ શંકરદાન, કે ન્યા એક નામધારી કલાકાર, ઝાલાવાડનો કલાકાર, એની માથે પાઘ હતી. અને એમાં કદાચ ન ભૂલતો કેટલી તારીખ હતી દેવજભાઈ? 4 તારીખ ને? 4 તારીખે અમારો કચ્છની માલિકો કાર્યક્રમ હતો. અને હું દેવાયતભાઈ તો ઉઘાડા માથે હતા, એટલે અમે તો સન્માન સ્વીકાર્યું. પછી એ ચારણનું નામ લેવામાં આવ્યો. જો ચારણની ક્ષમતા શું કહેવાય, કદાચ મેવાડવાળી વાત આવે અને મેવાડની પાગ લઈ અને ચારણ છે અકબરની કચેરીની માલિકો જેથી જોધપુર મહારાજાની હારે જાય અને તેથી અકબરની સામે ખુરનસ નહોતી કરી અને તેથી એમ કીધું હતું કે મારી કચેરીની માલિકો આવી અને મને ખુરનસ ન કરે, આવો બે માથાવાળો વ્યક્તિ છે કોણ? અને ત્યારે એટલું જ કીધું હતું કે એને વતાવોમાં તો કે કાં કે ઈ ચારણ છે. એક ચારણને તમે સતાવ્યો, એક ચારણને તમે છંછેડ્યો તો એક રાણો તૈયાર થયો અને તારી નીંદરને હરામ કરી નાખી છે. જો આ આખા હિન્દુસ્તાનના ચારણોને સતાવવાનો પ્રયાસ કરીશ તો આ ઘરે ઘરેથી જો નીકળ્યા ને તો ઘરે ઘરે રાણા પ્રગટ કરી દેશે ભલા માણસ, અને પાછું તારે અફઘાનની ધરતી માથે જવું પડશે. આ પ્રસંગ કદાચ ભૂતકાળ લાગે છે મને તમને, પણ તેદી મને તાજો દેખાણો તો પિન્ટુભાઈ, મને આ પ્રસંગ તે દિવસે તાજો દેખાણો. ચારણ ત્યાંથી ઊભો ન થયો સ્ટેજ ઉપર થયો. મને કે મહિપતસિંહભાઈ હું સન્માન નહીં સ્વીકારું. મેં કીધું કેમ? કે મારી માથે ઝાલાવાડની પાગ છે, મારી માથે ઝાલાવાડની પાગ છે અને ઈ પાગ ઉતારી અને હું કચ્છની પાગ ન પહેરી શકું, કારણ કે હું ઝાલાવાડનો ચારણ છું ભલા માણસ.
અને જેનું નામ છે અનુભા જામંગ. ભલા માણસ, હા સાચી વાત હશે, એની સ્વીકૃતિ કરવી પડશે. અને ત્યારે એમ થાય કે પીડ્યા છે, હજી ચારણો પીડ્યા છે. આ હા હા શંકરદાન, હે ન હોય તો નભે નહીં પૃથ્વી પાવર રા. બાકી તેરે મન કી અંબાન મેરે મન કી રાંદલ ને બોલ ખોડિયાર બોલ રમવા આવવું છે કે નહીં? અને ઓલી ખારી થાય તેમ કહી દે નથી આવવું, જા. આમાં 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 એક જગ્યાએ નહીં, બધે આવું જાય. બોમ્બે સે ગઈ દિલ્હી, દિલ્હી સે ગઈ પૂના, પૂના સે ગઈ પટના, ફિર ભી ન મિલા સજના. હવે ખોટી હું કરવા દુખી થાશ, અમારે ગોધરિયું લાવવી પડે. ક્યાંક ત્રીહમાન, ક્યાંક સાલીમાન, ક્યાંક પસામાન. અરે જાયમુસ કાંઈ, હાય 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 હાય. હા, પણ પ્રથમમાં ભગવતી માં જગદંબા, માં આદ્યશક્તિ, અને જ્યાં હરદમને હરઘડી માટે જેની માથે કાયમને માટે મારો ભરોસો છે, અમારા દેવેદભાઈ અને શંકરદાન, આ તો બધા વિદ્વતાવાળા અને ચારણી સાહિત્યને પી ગયેલા છે. પણ હું તો વક્તા છું ભલા માણસ, વક્તા છું અને વક્તા છું इसलिए તો મેં બકતા નહીં. હા, હું વક્તા છું એટલા માટે હું ખોટું બકું નહીં, અને બકું તો રાજપૂતના પેટનો નહીં ભલા માણસ. અને ત્યારે હા ડફી, હા એ મડવી સબૂજી રાણ જુદી, મડવી સબૂજી રાણ જુદી ને ધરાય ધ્રુજી ધ્રાકતી. જદ ક્રોધ કરતી ખપર ભરતી ભરત ભરતી આકતી.
હા ગાંડો, હા તુંય ગાંડો, હુંય ગાંડો, કર મજા. એને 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 આમ જોવો, આની જે મજા છે ને એ ડાયામાં નથી હો. કારણ કે ગાંડે ગાંડાની જાનમાં ગાંડે ગાંડા જાય, ગાંડે ગાંડાની જાનમાં એ તો ગાંડે ગાંડા જાય, ગાંડે ગાંડા પરણે ગાંડે ગાંડા. હા બરોબર ને? કઈ મજા તું તાર. અને મને આની હારે જે બધા આની હારે બધા હારે મજા આવે છે એટલી ડાયા હારે મજા નથી આવતી ભાઈ. કારણ કે આ નિખાલસ હોય છે, આપણા પેટમાં તો અવડા અવડા કાતા ફર્યા. હા હા, આ નિખાલસ હોય છે ભલા માણસ. અને ત્યારે મળવી સભોજી રાણ જોજી ધરાય ધ્રુજી ઢાકતી, જદી ક્રોધ કરતી ખબર ભરતી ભરત ભરતી હાકતી, મળી જાય તો બિહારણ ભોમ ભારણ તું ઉતારણ ભૂચરી, મન સહાય કરજે સર્વદા આશા પુરા તું ઈશ્વરી, આશા પુરા તું ઈશ્વરી.